જી, તમારું નામ?
બાબુભાઈ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, સુરત.
બાબુભાઈ, ગૃહિણીનું બજેટ વર્ષનું ખોરવાયું છે શાકભાજીના ભાવ વધારાના કારણે, શું હકીકત છે?
આમ જોવા જઈએ તો જુઓ, દર વર્ષે સામાન્ય રીતે શિયાળો આવે એટલે શાકભાજીના ઉત્પાદનમાં વધારો થતો હોય છે અને એ ઉત્પાદનમાં વધારો થવાના કારણે આપણને શાકભાજી સસ્તા અને સારા મળતા હોય છે. પરંતુ આ વર્ષે જે રીતનું 4 મહિના સુધી સતત વરસાદ અને તે બી ભારેથી અતિભારે, અને અમુક જગ્યા પર તો એ રીતનું વરસાદ વરસેલું છે કે ખેડૂતોના શાકભાજીના પાકને મોટા પાયે નુકસાન કરેલ છે. એ કારણથી અત્યારે શાકભાજીના ભાવોમાં વધારો છે. બીજું કે જે ખેડૂતોને વચ્ચે ચોમાસાની સિઝનમાં બ્રેક મળવું જોઈએ અને નવું શાકભાજીનું એ વાવેતર કરે, એ વાવેતર કરેલું આપણને શિયાળામાં હાથમાં આવતું હોય છે, તો તે આ વર્ષે એ લોકોને બ્રેક જ નથી મળ્યું અને તે કારણથી એ લોકોની નવી શાકભાજીની વાવણી નહીં થઈ શકી. એ કારણથી અત્યારે અમારી માર્કેટોમાં જથ્થો પૂરતા પ્રમાણમાં આવતો નથી. હવે આવનારા દિવસોમાં લગ્ન સારા પર શરૂ થવા જઈ રહી છે, એટલે શાકભાજીનો ડિમાન્ડ થોડું એમાં પણ વધે છે, એટલે પણ ભાવો વધેલા છે અત્યારે. અને સામાન્ય રીતે આ સિઝનમાં અમુક શાકભાજી તો એકદમ નીચા ભાવમાં હોય છે, દાખલા તરીકે પાપડી, ગુવાર, તુવેર, પરંતુ આ વર્ષે એમાં જ ભાવ વધારે છે. અને ખાસ કરીને પાપડી અત્યારે પણ 2000થી 2500 રૂપિયા પ્રતિ 20 કિલો અમારી માર્કેટમાં વેચાઈ રહી છે, જ્યારે કે અત્યારે શિયાળો એટલે ઊંધિયાની સિઝન આવી. પરંતુ હવે જે વરસાદે પણ છેલ્લા 15 દિવસથી સિઝન સમાપ્ત થઈ છે, નવો પાકનો વાવેતર થઈ ગયો છે. હવે કદાચ આપણને પંદરેક દિવસમાં ખેડૂતોના નવા પાકનું અમારી માર્કેટોમાં ઠલવાવાનું શરૂ થશે, એટલે શાકભાજી આપણને એ જ ભાવોમાં જે સસ્તા દરે મળતા થઈ જશે.